એટલે આપણે એ રિપોર્ટ જોઈ લઈને પછી એ પ્રમાણે આપણે આગળ કરીએ. પછી મારા નાની બિચારાને યાર હાલીને લઈ આવવા પડ્યા. અને ભાઈ આજે સરકારી કામના ગોટાળે ચડી ગયો તો હું ભાઈ કે આ હું સોગંદનામાનો સ્ટેમ્પ લઈને આવ્યો ખાલી કે આમાંથી તારો ફોટો. Guys, what's up? Ram Ramji, Ram Ram. Welcome back to another vlog with Pritlo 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 and સ્વાગત છે ભાઈ, સ્વાગત છે. અત્યારના પરમાં મેં આવ્યા હતા ભાઈ, આ દુલાને કંઈક પંખો ગેરંટી વોરંટીમાં હતો ને તે રિપ્લેસ કરાવવા આવ્યા હતા, તે રિપ્લેસ થઈ ગયો. એક મહિનાની વાર હતી ગેરંટીને, ત્યાં જ પંખો બગડ્યો. આપણે તો એવું કોઈ થાય જ નહીં કે ગેરંટી પટે પતી જ થાય ગદનું. જો આમાં એનું કેપેસિ કેપેસિટર એને બચકાવ્યું હોય. પેલા ઓલા પેલા ઓલા જે ઓલા પંખાવાળા હતા ને એને કેપેસિટર કાઢીને લઈ લીધું. એટલે ઓલો ભાઈ હતો ને આ ધુલો ધુલો કે હજી કાલ જ નવું લીધું હોય કે કે હજી કાલ જ નવું લઈએ હોય કે લાવો ને બદલાવતો આવે. એમ કરીને કેપેસિટર બૂચ મારી લીધું. અમારું જ હતું જો કે બૂચ નથી માર્યું.
યાદ રાખજે. હા, આ બાજુ હે ને ઓલા પાવર ના આવે ને છેડા ઈ હે, અહીંયા કેપેસિટર નો એક પેલો ને પછી બીજો.
શું દીકરા? હા બોલી જા પાછો, એટલામાં બ્લોગમાં જ પડ્યું રહે.
જો હે, આ બ્લેક છેડો આવે ને કેપેસિટરનો એક છેડો આમાં ની હારે નાખી દેવાનો, બીજો છેડો આની હારે.
હા હા
રેડી? અને પછી એ પાવરના ઉપરથી જે આવતો હોય ને એ પેલો અહીંયા ને બીજો અહીંયા, એટલે પંખો નવો.
હા હા તો હેલું હે આવું. હમ બારી નાખો હે.
હું તો વિચારું અંદરનો પંખો પાછો બદલાઈ આવો એટલે જ હવે ન હાલે.
અરે તમે બૂચ મારવાના ધંધા બંધ કરો ને.
સાઈન લખી નાખી, તારીખ લખી, બાકી મારું હજી આવે તારીખ લખી નાખી. આ મારો ચોથો પંખો, ચોથો ચોથો પંખો એનો.
હા જો તો જરીક તો ઈમાનદારી બતાવો. કેપેસિટર સારું લઈ લીધું કા, બાકી ઓલો કેવો સાઈડમાં રાખીને રાખી દીધું તું.
તમે નથી ને સેટ કેટલા વર્ષ પેલા બદલાવ્યું હતું.
કાકા એ તમારા ધંધા હે બધા એવું, મને મારી એવી બુદ્ધિ જ ન હાલે ઊંધું.
શું કામ આપણા પૈસા મજૂરી તો પછી શું કામ આવે?
એનો તો ગાડીઓ મારી દીધો ને કારણ વગર.
એમ તો એવું જ નાનું મોટું તો હાલતું રહેતું. સેટ ખાલી કેટલા રૂપિયાના પંખામાં કેટલું આમ હકાયું.
આમથી જવું હાલો એમથી જ જાય. એમાં તો ભાઈ અત્યારે અમે આવ્યા હતા ભાઈ મારા નાની માનો હાથનો રિપોર્ટ કરાવવા, કારણ કે હાથ એટલે બહુ એટલે બહુ દુખે. ઓલી વખતે બતાવ્યો હતા ને સાહેબે કીધું હતું કે હવે તમને બહુ દુખે ને તો મેં લખી દીધા એ રિપોર્ટ કરાવી નાખજો. એટલે આપણે એ રિપોર્ટ જોઈ લઈને પછી એ પ્રમાણે આપણે આગળ કરીએ. હું તો જોઉં ભાઈ હોસ્પિટલ હું બની ગઈ હે, હોટલ જેવી હોસ્પિટલ બની ગઈ કદની. આ હાલો એ જી હોય, હવે આપણે ભાગીએ સાહેબને રિપોર્ટ બતાવવા. ઓલ કમ્પ્લીટ ચેક, બહુ વાર લગાડી રિપોર્ટ કરવામાં, કલાક હોય ગયો. હું તો બેઠો બેઠો અહીંયા બ્લોગ જોતો હતો. કોનો ખબર હે? એલુસભાઈનો, એલુસભાઈનો બ્લોગ જોતો હતો, એલુસ. ચલો ધન્નો આપણી બેડી હે, ધન્નો જલ્દી મોડિફાઈ કરશું આને આપણે. એવું તો એમ જાણે ને ફોર્ચ્યુનર હોય, ફોર્ચ્યુનર કરશું. હાલો આપણે નીકળીએ હવે. રેડી?
આ રહી ચાવી અને ભરાવી ખાચી. ગાઈસ, ધૂલો મારા ઘરમાંથી કેરીઓ બચકાવે છે. હાલે ઊભો રહે તો, આમ ફરતો કાઢ ત્યાંથી કાઢ, આમ અડવા દે મને. ક્યાં નાખી સાચું કે? આ બધા ધંધા બંધ કરી દે તું બધાય, બાકી ઘરમાં નહીં ઘરવા દઉં. જોતો માન એટલી કેરી વહી હતી એમાંય તમે બચકાવી જાઓ અડધી. આમ અડ ક્યાંય નહીં હરકવ, જોવા દે મને, ક્યાંય નાખી નથી. આમ કેરી હે. હાલ હાલ બાર હાલ. હા વાહ વાહ, નાઈસ. મમ્મી તું રોજને કેટલી કેરી ખાઓ? કેટલી? દસ. હજમ થઈ જાય ને દસ કેરી? તમે પપ્પા કેટલી ખાઓ? પાંચ. પાંચ. મમ્મી તું કેટલી પાછી બોલ દો? દસ. દસ કેરી રોજની ખાય અમારી મમ્મી અને અમારા પપ્પા પાંચ. હું કેટલી ખાતો છું? એક થાળી રસ ખાલી. આ કેરી ખાઈ ખાઈને મમ્મી બધે ઘણા જાડા થઈ જાય છે ને આ સિઝનમાં.
બહુ સારી.
આ વિજય માસા ની બધા આમ આમ ગાલ કાઢી ગયા હું ને મોણ પડી ગયો હતો ને.
હે.
ઓલો હંગેણો તો વળી રૂપારો થઈ ગયો સચિન્યો બાંગરિયું, પણ એના પોપ કારા કરાય. વાહ, કેરી કેરી યાર આગીલા મેં જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો કેરીની મહેફિલ.
ફોટો પાડી આવે ને અંગેનો કેવો.
આ હા હા, રોહિતની જેમ તમને આજે જ કહીશ કે ભાઈ હજી જસ્ટ એડિટિંગ કરીને હું બહાર બેઠો હું. અને ભાઈ આજે સરકારી કામના ગોટાળે ચડી ગયો તો હું ભાઈ. સરકારી કામ ભાઈ અઘરું જરીએ હે નહીં એવું તમને લાગતું છે, પણ બહુ અઘરું છે સરકારી કામ. એમાંય ભાઈ કંઈક કઢાવવું હોય ને કંઈક દાખલો બાખલો મારે કઢાવવો હોય ઈડબ્લ્યુએસનો દાખલો, એટલે હું ત્રણ દિવસે તો ધક્કા ખાવ જ છું. આજે સોગંદનામું કઢાવવા ગયો હતો ને, સોગંદનામાનો સ્ટેમ્પ લેવાનો હોય, પેલા સ્ટેમ્પ લીધો, મેં કીધું હાલો હવે કામ પૂરું. ખાલી સોગંદનામાનો સ્ટેમ્પ જ ઘટતો હતો ખાલી મારા ફોર્મમાં. એ સોગંદનામાનો સ્ટેમ્પ લગાડીને હું ગયો ઓલા સાહેબ પાસે, અંદરના બેઠા હોય ને અધિકારી લેવાવાળા, એને કીધું હાલ્યો ભાઈ મારું ફોર્મ. કે આ હું સોગંદનામાનો સ્ટેમ્પ લઈને આવ્યો ખાલી, કે આમાંથી તારો ફોટો પાડશે, ઉપરથી અપ્રુવલ થાય, ઉપર તારે સાહેબની સહી કરાવવાની, પછી કે આ સોગંદનામું સોગંદનામું ગણાય, કે તા લગી કે આની કાંઈ વેલ્યુ જ નથી, પચાસ રૂપિયા ભલે દીધા. કે મેં કીધું વાહ. ત્યાં જે ત્રીજો ધક્કો હતો. અને ભાઈ તમે એક નોટિસ કરજો જિંદગીમાં, જ્યારે તમારા એક એક દિવસ એવો હોય ને તો એ કે જઈ તમારા એક એક કામ કમ્પ્લીટ જ ન થાય. કામ તમારા પાસે પડ્યું હોય પણ એક દિવસ એવો હોય ને કે કામ કરવા બેહો ને તમે કે ભાઈ આ કમ્પ્લીટ જ કરી જ નાખું એ કામ, પણ ન થાય. મેં તો આ બહુ અનુભવ કર્યો. આજે જો મારે બે કામ હતા, એક બેંકનું કામ હતું, એક આ ફોર્મનું કામ હતું. તે ફોર્મ તો કમ્પ્લીટ થયું નહીં. ઓલો ભાઈ કે આમ ને આમથી હજી કાલે સવારે પાછો ધક્કો થાય, એમાં મારો ફોટો બોટો પાડશે, સહી કરાવી, ત્યારે મારું ફોર્મ દઈ સીડબ્લ્યુએસના દાખલાનો ને દાખલો બે ત્રણ દીમાં આવશે, એવું છે. અને બેંકનું કામ હું હતું મારે કેવું થયું, ઓલા ઝુલાએ હે ને ગદના, મેં એકવાર એને ફોન પે કરવા ફોન દીધો હતો, તેના પાસવર્ડ મેં તઈને પાસવર્ડ કીધો, મેં કીધું આ જ પાસવર્ડ એ તો ગદના કયો પાસવર્ડ નાખ્યો કોણ જાણે, ત્રણ વારથી વધુ નાખે એટલે તમને ખબર હે કે બ્લોક કરી દે ફોન પે, ચોવીસ કલાક પછી તમારે નવો નાખવા દે. એ એમાં મારું અટકાઈ ગયું એક ખાતું એસ ઓલો હપ્તો કપાવવાનો એ નથી કપાઈ શકતો, તો એનું કાલે સવારે સેટલમેન્ટ કરવું છે. આજ કરવા બેઠો તો યુપીઆઈ પેન ચેન્જ કરવા બેઠો ને તો something went wrong, something went wrong એવું જ આવી જાય, હાલતું જ નથી, સર્વર ડાઉન શું હોય છે. તો કાલે એનું બધું નિપટાવશું, એ બધું કામકાજ કરશું. અત્યારે તો હજી કેટલા સાડા નવ વાગ્યા, સાડા નવ. તમે વિચારતા છો પ્રિતેશ બ્લોગ એટલો લેટ કેમ આવે? તો કે ભાઈ હજી હું રીલ્સ એડિટ કરીને બહાર આવ્યો હું ભાઈ યાર. કાંઈ વાંધો નહીં ભાઈ, બ્લોગ એડિટ ઓલા બ્લોગ મોડો આવે તો જરીક બ્લોગને થોડોક પ્યાર દઈ દેજો તમારો, એટલે બ્લોગ આપણો મોડો આવે કે તમે જોજો યાર, મોડો આવે તો ઉપાધિ કરતા નહીં, કારણ કે હું મૂકવાનો તો એ ફાઇનલ જ છે. ઓકે, બસ કાંઈ નહીં, હવે એ જ કામ હતું. અને ભાઈ મારી ગાડીમાં જોવો ચારે કોઈ લીરા જ લબડે છે, દેખાય તમને દોરી, આ લીરો. મને મારી મમ્મી કે છોડ ને આ બધું, હું કે છપરી વેડા. મેં કીધું છપરી વેડા નહીં મમ્મી, મેં કીધું કેરીનું બાચકું ઈ જ લઈને પુગાડ્યું છે મેં. જોઈ લ્યો ભાઈ કે આપણી ગાડીમાં મોડિફાઈ શું કરાવવાનું હોય કહી દઉં તમને, જો આજે કહું તમને ફૂલ રિવ્યુ આપણી ગાડીનું, જો અમુક કરાવવાનું હોય. જો પહેલાં તો આ મોરો બદલશે, આ લાઇટ બદલશે, લાઇટની અંદરનો લેમ્પ બદલશે, પછી બે ટાયર નવા નાખવાના છે, બે ટાયર નવા નખાઈ જાય પછી જમ્પ આ જમ્પ ભરાવાના છે આગલા અને પાછલા બે, પછી ઓઇલ સારું હશે તો રાખશું, બાકી એ બદલાવી નાખશું. બસ એટલું આપણી ગાડીમાં કામકાજ કરવાનું છે. પછી આપણી ગાડી ટીકડેટી અને ગોળી નખાવાની, સમજ્યા? પછી એ બીજું એક શું કે ઓલું કામ એ છે, સાઈડનું કામ, કે આ કાંટો હરખો કરાવવો છે એ. જોકે એ તો જોકે એ કાંટો બાટો હરખો તો આપણે થોડુંક પેલા નાનો નાનો ખર્ચો પેલા પેલા કટકે કટકે કરાવાય, ખબર ને તમને, ધીમે ધીમે ડાયરેક્ટ પૈસા ન ખબર આવતી તો એ હવે ધીમે ધીમે ગાડી આપણી રિપેર કરાવશું નવરાય નવરાય પ્રમાણે. તો ભાઈ આ હે મોણપરીની કેરી, આ હે જુનાગઢની કેરી, જોઈ લ્યો, મોણપરી વર્સિસ જુનાગઢ. વાહ, દૂધ લેતા આવો. એ પેટ્રોલનો શીશો તો એમ નામ પડ્યો. એ લાવો પેટ્રોલ નાખ દો. એ લે ભાઈ છે ને, લો પપ્પા ભરો બે ગ્લાસ. ચલો ચાવી ક્યાં ગઈ આપણી ગાડીની? આ રે, હાલો હાલો મમ્મી પેટ્રોલ નાખ દઉં કે રાખું તારા હાટું? દૂધની ઠેલી લેતો આવું એમ. કેટલી, નાની કે મોટી? ઓ શીટ. હાલો ભાઈ આપણે ગેસ પેટ્રોલ નાખ દઈ, પેટ્રોલ એટલે આપણી ગાડી હાવ આજે ધંધે લાગી ગયા યાર. અમે મારા નાની માન લઈને ગયા સરદાર પર આમ પૂગ્યો ને તો આ પેટ્રોલ થઈ ગયું પૂરું. અને પછી મા મારા નાની બિચારાને યાર હાલીને લઈ આવવા પડ્યા. જો કે ચોક દીધો તો વાંધો ન આવ્યો, અહીંયા લગી પૂગી ગઈ. ક્યાં આપણે આ વણાક દેખાય ત્યાં લગી પૂગી ગઈ. પછી પછી દો હાલીને આવવું પડ્યું મારા નાની મારે મારે. હાવ એટલે હાવ ટાંકી ચૂહી લીધી, સમજી ગયા તમે? મારે કદનો પેટ્રોલનો અંદાજ જ નથી આવતો, એનું શું કારણ હશે? જો તમને ટાંકી બતાવો અત્યારે, હાવ ખાલી ખમ. જો જોજો દેખાય હે ને? ઓલું ટંકિયું દેખાઈ ગયું. ઓલું હું ગચકું ટોણિયું, હું શેનું છે આ ટોણિયું? ઝૂમ કરવા દે તો. લે આ ભાઈ ટોણિયું. હાલો ગાઈસ, હવે પેટ્રોલ નાખી દઈએ આપણે, એટલે આપણી ધનનો થાય ચાલુ. આને બ્લર કરું, એ આને બ્લર કરીને. વાહ ભાઈ, જોઈ લો, નાનું કમડું ટીમકું પડ્યું હે. હવે આપણે ઠલવી દઈએ. લાવો, તમારી નજર સામે પેટ્રોલ ઠલવું. ઉડી બુડી નહીં જાય ને? એ લાવો, વન પોઈન્ટ ફાઈવ કરું. એટલે ખુલી જા દાવત. હાલો કાંઈ ઢોરાય નહીં તો સારું, કારણ કે આ હા હા લે હા ભાઈ, પહેલી વાર સક્સેસફુલ. નકર મારે અડધું ત્યાંથી ઢોરાતું જોલે નો, નાના છોકરા કેરી ખાઈને અહીંથી લબેડા પડતા હોય એવી રીતે થઈ જાય મારે. આ બી ટેવ બધાને બહુ હોય ને, પેટ્રોલનો શીશો ખાલી જાય એટલે આમાં આમ કરે. બે ત્રણ ટીપામાં, એ બે ટીપા. હાલો ભાઈ, હવે નથી હોય કે ટીપું. હા નીકળું જો ટીપું. પેટ્રોલ વેડફું હું અત્યારે. બંધ કરવા દ્યો, ઉડી બુડી જાહે. હવે ગાડી ઉપડે તો એ સારું. અરે યાર, રેડી. હાલો રેડી. ઉપાડીને ટ્રાય મારવી એકવાર. લાવો મારીએ. પાઠું માકી. હા હા, થઈ ગયો આપડી ધનનો. આ તડતડિયા છે ને બોલે. રેડી. હાલો ગાઈસ, let's go. જાવું હોય કે લઈ જાઓ. હાલો, બે બે જ જણા હો, વધારે ટાયર ફાટલું છે. હાલો આવતા રહ્યો. જો લાઈટ બતાવું, લે બંધ થઈ ગઈ. ગાઈસ, લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો હો યાર, પ્લીઝ. જય બાબા કી. હાલો ગાઈસ, રામ રામ. લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો, સિરિયસ. તમારો ભાઈ પ્રિતેશ. હુઈ જાઓ હવે સાન મુના હો ને. ગોદડું ઓઢ લેજો, ગરમી ભલે રે, ગોદડા સિવાય નીંદર ના, ખબર હે ને તમને.